N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ એન્ડ ઇનોવેશન પોલિસીના અમલીકરણના ભાગરૂપે અમદાવાદ ખાતે ગુજરાત સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ એન્ડ ઇનોવેશન હબનું ઉદ્ઘાટન કર્યું. તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજ્યમાં સ્ટાર્ટઅપની શરૂઆત કરી હતી. જાન્યુઆરી બે હજાર સોળમાં સ્ટાર્ટઅપ ઇન્ડિયાની શરૂઆત બાદ પ્રથમ સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન વર્ષ બે હજાર સત્તરમાં કરવામાં આવી. સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન વિદ્યાર્થીઓને આપણા રોજિંદા જીવનમાં આવતી કેટલીક અઘરી સમસ્યાઓના ઉકેલ માટે એક પ્લેટફોર્મ પૂરું પાડવા માટેની રાષ્ટ્રવ્યાપી પહેલ શરૂ થઈ ગઈ છે. રાજ્યમાં સ્ટાર્ટઅપ અને ઇનોવેશનને પ્રોત્સાહન અને સમર્થન પૂરું પાડવાના ઉદ્દેશ્યથી શિક્ષણ વિભાગ દ્વારા સરકારની સંપૂર્ણ માલિકીની સ્ટાર્ટઅપ ડેડિકેટેડ સરકારી company ગુજરાત સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ એન્ડ ઇનોવેશન હબની નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન તરીકે સ્થાપના કરવામાં આવી છે. રાજ્યના યુવાનોના ઇનોવેટિવ અને ઇન્ટેલેક્ચ્યુઅલ આઈડિયા સ્ટાર્ટઅપમાં પરિણમે તે માટે આ વૈશ્વિક કક્ષાની સવલતો ધરાવતું અત્યાધુનિક આઈ હબ ભવનનું નિર્માણ નોલેજ કોન્સોર્ટિયમ ઓફ ગુજરાતના કેમ્પસમાં કરવામાં આવ્યું છે. આ આઈ હબના લોકાર્પણમાં ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા. આ કોમ્પ્લેક્સ અંદાજે સો કરોડ રૂપિયાના ખર્ચે એક પોઈન્ટ પચાસ લાખ ચોરસ મીટર વિસ્તારમાં ઊભું કરવામાં આવ્યું છે. આ નવું બિલ્ડિંગ બેઝમેન્ટ, ગ્રાઉન્ડ ફ્લોર ઉપરાંત પાંચ માળનું વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવે છે અને એક સાથે પાંચસો જેટલા સ્ટાર્ટઅપને ઇન્ક્યુબેટ કરી શકે તેવી ક્ષમતા ધરાવે છે. આઈ હબ દ્વારા સ્ટાર્ટઅપને શરૂઆતના તબક્કામાં ગો ટુ માર્કેટ સ્ટેજ પર મદદરૂપ થઈ આઈડિયા એન્ટરપ્રાઇઝ સુધીની તેમના સફરમાં ઇનોવેટર્સને પ્રોત્સાહન અને માર્ગદર્શન અપાશે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।